તો ચાલો આજની આ સફરમાં આપણે કરીશું શક્તિપીઠ અંબાજી ધામની મુલાકાત તો ખાસ વાતમાં જાણીશું કે ભગવતીના પ્રથમ સ્વરૂપ માં શૈલપુત્રીની કેવી રીતે કરવી ઉપાસના સાથે જ ભક્તિ સંદેશના બીજા પડાવમાં શિવજીની આરતી વંદના કરીશું ઉપરાંત મહેસાણાના રાજપુરમાં સ્થાપિત ઉમિયા માતાના ધામનો મહિમા જાણીશું અને જતાં જતાં કરીશું મા ભગવતીનું ભજન કીર્તન માય ભક્તિમાં લીન થઈએ એ પૂર્વે જાણીએ આજનું પંચાંગ તો આજે છે વિક્રમ સંવત બે હજાર એક્યાસીના વર્ષની ચૈત્ર સુદ એકમની તિથિ આજની તારીખ છે ત્રીસ માર્ચ બે હજાર અને વાર છે રવિવાર આજનું નક્ષત્ર છે રેવતી અને જન્મ રાશિ છે મીન જે બપોરે ત્રણ વાગે અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે ત્યારબાદની રાશિ હશે મેષ તો ચાલો આ યાત્રાનો આરંભ કરીએ અને લઈએ અંબાજી ધામની મુલાકાત આ કલ્યાણકારી એકાક્ષરી મંત્ર જેને બોલતા જ મનુષ્યના ભાવો ભાવના દુઃખ દૂર થઈ જાય છે નમસ્કાર દર્શક મિત્રો અમારી વિશેષ રજૂઆત સાથે હું છું પ્રીતિ દર્શક મિત્રો શક્તિ ઉપાસકો માટે શક્તિપીઠના દર્શન કરવા એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે કારણ કે હજારો વર્ષો પહેલા માં જ્યાં વસ્યા છે આજે પણ ત્યાં હાજરા હાજુર છે તો આવો એવા ધામના એક એવા શક્તિપીઠના દર્શન કરવા છે કે જે ભક્તોના હૃદયમાં વસેલું છે કારણ કે ત્યાં વસે છે માં હૃદય આવો દર્શન કરીએ શક્તિપીઠ અંબાજી ધામના મા શક્તિપીઠ અંબાજીના ચાચર ચોકમાં પ્રવેશ કરીએ એ પહેલા આવે છે કેટલીક દુકાનો એક બજાર આવેલું છે કે આપ માટે શ્રીફળ ચુંદડી શણગાર ની ખરીદી કરી શકો છો ઉપરાંત જો આપને પ્રસાદ જોઈતો હોય તો મંદિર પરિસરમાં તો ઉપસ્થિત છે જ પરંતુ સાથે સાથે અહીંયા પ્રસાદની પણ આપ ખરીદી કરી શકો છો તો મેં અત્યારે મા માટે શણગાર ચુંદડી અને શ્રીફળની ખરીદી કરી લીધી છે રાજસ્થાન અને ગુજરાતની સીમા પર બનાસકાંઠાના દાંતા તાલુકામાં સ્થિત છે શક્તિપીઠ અંબાજી ધામ કે જ્યાં માં અંબાની યંત્ર સ્વરૂપે પૂજા કરવામાં આવે છે

દેવી આધ્ય શક્તિ એ સર્વેશ્વરી છે સમસ્ત વિશ્વ એ તેમની જ છબી સમાન છે ત્યારે એકાવન શક્તિપીઠોમાં જે સર્વશ્રેષ્ઠ મનાય છે તે છે શક્તિપીઠ અંબાજી ધામ અહીં માની કરુણાનું સૂર્ય આઠે પ્રહરમાં ચમકતો રહે છે આ પાવનકારી સ્થળે મા અંબાનું હૃદય પડ્યું હતું જેથી આજ જ પાવનભૂમિમાં અંબાની હૃદય સ્થળી તરીકે ભક્તોમાં સ્થાન ધરાવે છે અંબાજી શક્તિપીઠ ગુજરાત અને રાજસ્થાનની સીમા પર આવેલું છે બનાસકાંઠાના દાંતા તાલુકામાં અરવલ્લીની ગિરિમાળાઓની મધ્યમાં આવેલું છે આ મંદિર આશરે બારસો વર્ષ પ્રાચીન હોવાનું માનવામાં આવે છે આ મંદિરના જીર્ણોધારનું કાર્ય વર્ષ ઓગણીસો પંચોતેરથી શરૂ કરવામાં આવ્યું હતું અને આજ દિન સુધી આ કામ યથાવત છે સફેદ આરસ પહાડના પથ્થરોથી બનેલું આ મંદિર અતિ ભવ્ય છે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજાગર કરતી અંબાજી મંદિરની વાસ્તુકળા ખૂબ જ અદ્ભુત અને કલાત્મક છે મંદિરમાં આવેલ ચાચર ચોક ખૂબ જ ભવ્ય અને વિશાળ છે સફેદ રંગનો આ ચાચર ચોક મંદિરની શોભામાં ઓર વધારો કરે છે ભક્તો જ્યારે મા અંબાને ધ્વજા અર્પણ કરવા પહોંચે છે ત્યારે ચાચર ચોકમાં ઉત્સાહ સાથે ગરબે ઘૂમતા પણ નજરે પડે છે સ્વર્ણિમ કળશથી શોભાયમાન આ મંદિરમાં બિરાજમાન છે રાજરાજેશ્વરીમાં જગદંબા આપને જાણીને નવાઈ લાગશે કે માતાજીના વાસ્તવિક સ્થાનકમાં માતાની મૂર્તિ નથી પણ ગોખમાં એવી રીતે વસ્ત્ર અલંકારો તથા આભૂષણો ગોઠવવામાં આવે છે કે જેથી કરીને દર્શન કરનારને સવાર બપોર અને સાંજે જાણે કે વાઘ ઉપર માતાજી બેઠા હોય એવા જુદી જુદી જાતના દર્શન થાય છે અને આ શણગાર કરાય છે માતાજીના વિસા યંત્રનો આ યંત્ર એક કલ્પવૃક્ષ સમાન છે કે જેની આરાધનાથી મનોકામના સાકાર થાય છે આ વિસા યંત્રને નરી આંખે જોવું નિષેધ માનવામાં આવે છે જેથી અહીં યંત્રનું પૂજન પણ આંખો પર પાટા બાંધીને કરવામાં આવે છે ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર આ મંદિર લગભગ અગિયારસો વર્ષ જૂનું મંદિર છે અહીંયા કૃષ્ણ ભગવાનની પણ બાબરી અહીંયા ઉતરીતી એવું લોકવાયકામાં કહેવામાં આવે છે અને આ મંદિરની વિશેષતા એ છે કે એકાવન શક્તિપીઠની અંદર માતાજીનો હૃદયનો ભાગ અહીંયા બિરાજમાન છે અને પુસ્તકની અંદર આનો ઉલ્લેખ છે માતાજીનો પાઠ કરું છું મને બહુ જ આનંદ થાય છે ગબ્બરગઢ આવવાની ઘણી જ ઈચ્છા હતી આજે માતાજીના હુકમથી અહીંયા પધાર્યો છું માતાજીના દર્શન સારી રીતે થઈ ગયા આપને જાણીને નવાઈ લાગશે કે અંબાજી વિશ્વનું એકમાત્ર એવું શક્તિપીઠ છે કે જ્યાં વચ્ચે વિરામ લેવાય છે બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીના શિખરને સોનાથી મઢવાનું કામ લાંબા સમયથી ચાલી રહ્યું છે આ દરમિયાન ઘણા માઈ ભક્તો સોના અને ચાંદીનું પોતાની યથાશક્તિ પ્રમાણે દાન કરી ચૂક્યા છે મંદિરનું શિખર એકસો ફૂટ ઊંચું છે જેમાં એકસઠ ફૂટ સુધી શિખર સુવર્ણમયની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે જેમાં એકસો કિલો સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે જેથી શિખર પર ત્રણસો અઠ્ઠાવન જેટલા સુવર્ણ કળશ સુસજ્જિત જોવા મળે છે અહીંમાં અંબાને સવારે બાલભોગ બપોરે રાજભોગ અને સાંજે સાયન ભોગ ધરાવવામાં આવે છે મને માતાજીના આ સ્થાનકમાં આવવાનો પહેલીવાર મને મોકો મળ્યો છે પણ મને ખૂબ જ અહીંયા આવીને શાંતિ લાગે છે અને અનુભૂતિ મને સરસ જ થઈ છે અને માતાજીના મારા હાથમાં મને આશીર્વાદ રૂપે મને માતાજીએ ચાંદલો પણ છોડી આપ્યો છે ને આ માતાજીને ભેટ ધરાવીને આજે ખૂબ જ આનંદ આનંદ થઈ ગયો છે જય માતાજી અંબાજી શક્તિપીઠના દર્શન કરવાનો જેટલો મહિમા છે તેટલો જ મહિમા માનો પ્રાચીન સ્થાનક મનાતા ગબ્બરના દર્શન કરવાનો પણ છે તો ચાલો જઈએ હવે ગબ્બરના ગોખવાડીના દર્શન કરવા અંબાજી શક્તિપીઠના આપણે દર્શન તો કર્યા પરંતુ અંબાજી શક્તિપીઠથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલ છે ગબ્બર પર્વત કે જ્યાંમાં આરાસુરી મા અંબા જ્યોત સ્વરૂપે બિરાજમાન છે અત્યારે આપણે ગબ્બર પર્વત પર દર્શન કરવા જઈ રહ્યા છીએ જો તમે માતાજીની જ્યોતના દર્શન કરવા માંગતા હો તો અહીંયા બે વિકલ્પ આપને મળશે આપ નવસો ને નવ્વાણું પગથિયા ચડીને મા અંબાના દર્શન કરવા ગબ્બર પર્વત પર જઈ શકો છો તો સાથે જ ભક્તોની સરળતા માટે અહીંયા રોપવેની સુવિધા પણ ઉભી કરવામાં આવી છે આ રોપવેના માધ્યમથી માત્ર ગબ્બર પર્વતને પચાસ પગથિયા બાકી હોય ત્યાં સુધી ભક્તો પહોંચી જાય છે તો ચાલો અત્યારે આપણે ગબ્બર પર્વત પર મા અંબાની જ્યોતના દર્શન કરવા જઈએ એમની સમક્ષ શીશ ઝુકાવવા જઈએ અત્યારે હું રોપવેના માધ્યમથી જઈ રહી છું મા અંબાના દર્શન કરવા સુંદર અને કુદરતી વાતાવરણ અને વનરાજી વચ્ચે વસેલું માના આ સ્થાનક પર ભક્તો આસ્થા સાથે દર્શન કરવા આવે છે આમ તો અહીં નવસો નવ્વાણું પગથિયા છે પરંતુ આધુનિક સમયમાં ભક્તો માટે રોપવેની સુવિધા શરૂ કરવામાં આવી છે જેમાં ત્રેવીસ જેટલી ટ્રોલી ભક્તો માટે મૂકવામાં આવી છે અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે આવેલો છે ગબ્બર પર્વત અને આ ગબ્બર પર્વત પર મા અંબા બિરાજે છે જ્યોત સ્વરૂપે માય ભક્તો અહીંયા સીડીઓ ચડીને અથવા તો રોપવેના માધ્યમથી અહીંયા માની જ્યોતના દર્શન કરવા આવે છે અને ભક્તો એક જ પ્રાર્થના કરે છે કે તેમના જીવનમાં જો અંધકાર હોય તેમના જીવનમાં જો મુશ્કેલી હોય તો આ રીતે જ એક પ્રકાશની જ્યોત તેમના જીવનમાં આવે અને તેમના જીવનમાં મા અંબા સુખ અને શાંતિ જે છે તેના આશીર્વાદ આપે તો મા અંબાની આ જ્યોત માતાજીની હયાતીનો પુરાવો આપે છે આ દિવ્ય જ્યોતના દર્શન વિના અંબાજીની યાત્રા અધૂરી ગણાય છે ગબ્બર પર્વત પર માના પદચિહ્ન બનેલા છે પદચિહ્નની સાથે સાથે અહીં માના રક્તચિન્હ હોવાની પણ માન્યતા છે અહીં ચુંદડી બાંધી અને માને શણગાર અર્પણ કરીને મહિલાઓ પોતાના અખંડ સૌભાગ્ય માટે પ્રાર્થના કરે છે ભક્તો અહીં જ્યારે સાચા મનથી પ્રાર્થના કરે છે ત્યારે તેમના જીવનમાં કોઈ મુશ્કેલી કે કોઈ સમસ્યા રહેતી નથી જીવનમાં પ્રાર્થના એ મહત્વનું સ્થાન ધરાવે છે જો મનમાં હોય ભાવ અને ભાવનામાં હોય સમર્પણ તો મા અચૂક તમારી પ્રાર્થના સાંભળતી હોય છે જીવનમાં ક્યાં અને કેવી રીતે આપનું ભાગ્ય ચમકી જાય તે તો આપણને ખબર નથી પરંતુ આજે મા જગદંબાના દર્શન કરીને કે જ્યાં માનું હૃદય પડ્યું છે એવા શક્તિપીઠ અંબાજીના દર્શન કરીને આપણે સૌભાગ્યની પ્રાપ્તિ કરી માં જગદંબા આવી રીતે જ આપને ખુશખુશાલ રાખે અને આપના પર વરસાવે સુખ અને સમૃદ્ધિનો વરસાદ તે જ પ્રાર્થના સાથે આ યાત્રાને અહીંયા જ વિરામ આપીએ નમસ્કાર જય અંબે